નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે આજરોજ ઓપરેશન સિંદૂરના ગૌરવને વધાવવા હિન્દુ સંગઠનો દ્વારા ભવ્ય tiranga yatra યોજાઈ. હાલોલ તથા કાલોલના ધારાસભ્ય સહિત મહાનુભાવો યાત્રામાં જોડાયા. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે તારીખ 22મી એપ્રિલે થયેલા આતંકવાદી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધારવા માટે સમગ્ર દેશભરમાં રાષ્ટ્રવ્યાપી tiranga yatra યોજાઈ રહી છે. જે અંતર્ગત આજરોજ ઘોઘંબા ખાતે તમામ હિન્દુ સંગઠનો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા પોલીસ, હોમગાર્ડ અને જીઆરડી જવાનો તેમજ તાલુકાની દેશપ્રેમી જનતા દ્વારા ઘોઘંબા એસટી ડેપોથી એસએચ વરિયા હાઈસ્કૂલ સુધીની tiranga yatra કાઢવામાં આવી હતી. જેમાં હાલોલ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, રાજગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ એસબી બુટિયા તથા પીએસઆઈ ડામોર સહિત પોલીસ તથા હોમગાર્ડ જીઆરડીના જવાનો, કંજરી સ્ટેટના યુવરાજ મયુરધ્વજસિંહ પરમાર, ઘોઘંબા તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ રાઠવા, છેલુભાઈ રાઠવા, રમેશભાઈ રાઠવા, બજરંગ દળના સંયોજક ધવલભાઈ પંડિત, ભાજપા સંગઠનના મહામંત્રી ગુણવંતસિંહ ગોહિલ, નરેન્દ્રસિંહ પરમાર, ભરતભાઈ રાઠવા તેમજ ઘોઘંબાના સરપંચ નિલેશભાઈ વરિયા, જિલ્લા પંચાયત અધ્યક્ષ ભૂપેન્દ્રસિંહ સોલંકી, જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં ઘોઘંબા અને આજુબાજુના ગામના રાજકીય આગેવાનો, સરપંચશ્રીઓ સહિત સૌ હાથમાં તિરંગા ધ્વજ સાથે આ યાત્રામાં જોડાયા હતા. ડીજેના તાલ સાથે ઘોઘંબા નગરના વિવિધ રાજમાર્ગો ઉપર ફરી આ tiranga yatra એ દેશભક્તિના રંગમાં લોકોને રંગી દીધા હતા. રાષ્ટ્રની રક્ષા કરતા જવાનોના સન્માનમાં તેમજ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા દેશને તથા ભારતના તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે તે બદલ ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. વિવિધ સંગઠનો દ્વારા આયોજિત આ ભવ્ય તિરંગા યાત્રામાં દેશભક્તિના નારાઓ ગુંજી ઉઠ્યા હતા અને સમગ્ર શહેરમાં આકર્ષણ સાથે ગૌરવની લાગણી રેલાઈ હતી. દિલેશ ભાટિયા સાથે DB live news, Ghoghamba.